Target C C E G P S C Exam.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ટાર્ગેટ સીસીઈ જીપીએસસીના સાંસ્કૃતિક વારસાના બીજા લેક્ચરમાં આપ સૌનું ફરીવાર સ્વાગત છે. આજે આપણે ગુજરાતના સ્થાપત્યોની ચર્ચા કરીશું. તો સમય ન બગાડતા સૌપ્રથમ જોઈએ સુદર્શન તળાવ. સુદર્શન તળાવ એ મૌર્યકાળનું સ્થાપત્ય માનવામાં આવે છે. ચંદ્રગુપ્ત મૌર્યના સૌરાષ્ટ્રના સુબા પુષ્યગુપ્ત વૈશ્યએ સુદર્શન તળાવની રચના કરી હતી. ગિરિનગર એટલે કે હાલના ગિરનારને તેણે રાજધાની તરીકે પસંદ કર્યું હતું અને ત્યાં ગિરનારની તળેટીમાં સુદર્શન તળાવનું નિર્માણ કરાવ્યું હતું. આ તળાવમાંથી સમ્રાટ અશોકના સૌરાષ્ટ્રના સુબા તુસ્ફાકે ખેતીવાડીને પ્રોત્સાહન આપવા માટે નહેરોની વ્યવસ્થા પણ કરાવી હતી. શકક્ષત્રપ રાજવી મહાક્ષત્રપ રુદ્રદામાના સમયમાં તળાવ તૂટી પડતા તેના સુબા સુવિશાખે સુદર્શન તળાવનું પોતાના ખર્ચે સમારકામ કરાવ્યું હતું. જે તળાવ ફરી ગુપ્ત શાસક સ્કંદગુપ્તના સમયમાં પલાશણી નદી એટલે કે સુવર્ણરસિકા નદી પરથી તૂટી પડતા સ્કંદગુપ્તના સુબા પર્ણદત્તના પુત્રએ પણ આ તળાવનું સમારકામ કરાવી અને પહેલાના તળાવ કરતાં પણ સારા તળાવની રચના કરાવી અને તળાવની પાળે ચક્રધારી વિષ્ણુનું મંદિર પણ બંધાવી આપ્યું હતું. ચાલો મિત્રો, હવે બીજું સ્થાપત્ય એટલે કે અશોકનો શિલાલેખ. આપ સૌ જાણો જ છો કે ભારતભરમાં અશોકે ચૌદ શિલાલેખો કોતરાવ્યા છે. તેમાંનો એક શિલાલેખ એટલે કે ચૌદમો શિલાલેખ તે ગિરનારની તળેટીમાં દામોદર કુંડ પાસે આવેલો છે. આ શિલાલેખ એ બ્રાહ્મી લિપિ અને પાલી ભાષામાં લખાયેલો છે. આ શિલાલેખની સૌપ્રથમ શોધ કર્નલ જેમ્સ ટોડે કરી હતી અને જેમ્સ પ્રિન્સેસે તેની લિપિ ઉકેલી હતી. પરંતુ માનવામાં આવે છે કે સૌ પ્રથમવાર સંપૂર્ણપણે લિપિ ઉકેલનાર વિદ્વાન તરીકે પંડિત ભગવાનલાલ ઇન્દ્રજીતને ઓળખવામાં આવે છે. હવે આપણે ત્રીજું સ્થાપત્ય એટલે કે ચાંપાનેર. ચાંપાનેર એ ગુજરાતની પ્રથમ સાઇટ છે જેને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજમાં સ્થાન મળ્યું હોય. હા મિત્રો, બે હજાર ચારમાં વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો ચાંપાનેરને આપવામાં આવ્યો હતો. માનવામાં આવે છે કે વનરાજ ચાવડાએ પોતાના મિત્ર ચાંપાવાણિયાના સન્માનમાં પાવાગઢની તળેટીમાં ચાંપાનેર વસાવ્યું હતું. ચાંપાનેરને વિશેષ કરીને ઓળખ જો મળી હોય તો તે મોહમ્મદ બેગડાના શાસનમાં મળી છે. મોહમ્મદ બેગડાએ ચાંપાનેરને બીજી રાજધાની બનાવી હતી. ચાંપાનેરમાં પાંચ દરવાજા આવેલા છે.
અને ચાંપાનેરમાં તે સમયે કામચલાઉ ટંકશાળા પણ સ્થાપવામાં આવી હતી. આ ટંકશાળાના સિક્કાઓ ઉપર મોહમ્મદાબાદ ઉર્ફે ચાંપાનેર લખાયેલું હતું. હવે જઈએ ચોથું સ્થાપત્ય, અણહિલપુર પાટણ. આ પણ વનરાજ ચાવડાએ પોતાના મિત્ર અણહિલ ભરવાડના નામ પરથી પોતાની રાજધાની તરીકે અણહિલપુર પાટણની સ્થાપના કરી હતી. હાલમાં પણ અનાવાડા ગામ અણહિલવાડ નામની સ્મૃતિમાં સાચવી રખાયેલું છે. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે તે સમયે વનરાજ ચાવડાએ પોતાના મિત્રોની યાદમાં ચાંપાનેર અને અણહિલપુર પાટણ એની સ્થાપના કરેલી છે. હવે જોઈએ આગળનું સ્થાપત્ય, તે છે સોમનાથનું મંદિર. આ મંદિર કૈલાસ મહામેરુ પ્રસાદ તરીકે પણ ઓળખવામાં આવે છે. સૌપ્રથમ સોમચંદ્ર એટલે ચંદ્ર દ્વારા આ મંદિરની સ્થાપના થઈ હતી તેમ મનાય છે. તમને નાનકડી એક વાત કરી દઉં અહીંયા કે ચંદ્રને સત્યાવીસ પત્નીઓ હતી, જેને આજે પણ આપણે નક્ષત્ર તરીકે ઓળખીએ છીએ અને આ તમામ દક્ષ પ્રજાપતિની પુત્રીઓ હતી. ત્યારે ચંદ્ર માત્ર રોહિણી નામની પત્ની સાથે પ્રેમમગ્ન રહેતો હોવાથી દક્ષ પ્રજાપતિએ ચંદ્રને શાપ આપ્યો અને તેનો ક્ષય થાવ ત્યારે ચંદ્રની પ્રભા ઘટતી જતાં તેણે લિંગની સ્થાપના કરી હતી, તેની પૂજા અર્ચના કરી હતી અને ત્યારે આ શાપની અસર ઓછી થઈ. એટલે માનવામાં આવે છે કે ચંદ્રએ સૌપ્રથમ આ મંદિરની સ્થાપના કરી હતી. મનાય છે કે સતયુગમાં સોમચંદ્રએ સોનાનું, ત્રેતાયુગમાં રાવણે ચાંદીથી અને દ્વાપર યુગમાં કૃષ્ણએ લાકડાથી અને કળયુગમાં ભીમદેવે પ્રથમે પથ્થરના મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. વિવિધ આક્રમણખોરીઓ દ્વારા સત્તર વખત સોમનાથ મંદિરનો નાશ થયો હશે તેમ માનવામાં આવે છે. સોમનાથનું મંદિર એ નાગર શૈલીમાં રચાયેલ છે, જ્યારે અમુક ભાગ ચાલુક્ય શૈલીથી પણ રચાયેલો છે. હવે જોઈએ આગળનું સ્થાપત્ય, રુદ્ર મહાલય. સોલંકી વંશના સ્થાપક એવા મૂળરાજ પ્રથમે સરસ્વતી નદીના કિનારે સિદ્ધપુરમાં રુદ્ર મહાલયનું બાંધકામ શરૂ કરાવ્યું હતું. પરંતુ આપણે જો આપણને ખબર છે કે રુદ્ર મહાલય તો સિદ્ધરાજ જયસિંહે બંધાવ્યું હતું. હા મિત્રો, કેમ કે મૂળરાજ પ્રથમે એનું બાંધકામ શરૂ તો કરાવ્યું, પરંતુ આ બાંધકામ એટલું મોટું હતું કે તેના સમયમાં પૂર્ણ ન થઈ શક્યું અને તે પૂર્ણ સિદ્ધરાજ જયસિંહના સમયમાં થયું. આથી કહેવાય છે કે સિદ્ધરાજ જયસિંહે રુદ્ર મહાલયનું નિર્માણ કરાવ્યું. હવે અહીંયા એક સરસ્વતી નદીનો ઉલ્લેખ જોયો તો તમને જણાવી દઉં કે સરસ્વતી નદી એ કુંવારિકા તરીકે ઓળખાય છે. અન્ય કઈ બે નદીઓ કુંવારિકા તરીકે ઓળખાય છે? કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો વિદ્યાર્થીઓ. રુદ્ર મહાલય બહુમાળી ઇમારત હતી, પરંતુ અત્યારે હાલમાં ફક્ત એક મંદિરનું તોરણ અને ચાર સ્તંભો જ જળવાયેલા છે. આગળનું સ્થાપત્ય સહસ્ત્રલિંગ તળાવ. સોલંકી વંશના શાસક દુર્લભ રાજે પાટણમાં સરસ્વતી નદીના કિનારે દુર્લભ સરોવરની રચના કરાવી હતી.
જે દુર્લભ સરોવરને વધુ ઊંડું કરી વધુ સૌંદર્યતા આપી અને સિદ્ધરાજ જયસિંહે તેનું નામકરણ સહસ્ત્રલિંગ સરોવર કરી નાખ્યું અને તેની ફરતે એક હજાર આઠ જેટલા શિવાલયો પણ બંધાવ્યા. સિદ્ધરાજ જયસિંહે તળાવની આસપાસ એક વિષ્ણુનું દશાવતાર મંદિર અને મહાસ્થાન દાનશાળા પણ બંધાવી હતી. આગળનું બહુ મહત્વનું સ્થાપત્ય છે મોઢેરાનું સૂર્ય મંદિર. હા મિત્રો, મહેસાણા જિલ્લાના મોઢેરા ગામે ભગવાન સૂર્યનું મંદિર આવેલું છે, જે સૂર્ય મંદિર તરીકે ઓળખાય છે. આ મંદિરની રચના મારુ ગુર્જર શૈલીમાં થયેલી છે અને તેનું કોતરણી કામ ઈરાની શૈલીમાં થયેલું છે. આ મંદિર પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે. મિત્રો, અહીંયા પ્રતિવર્ષ જાન્યુઆરીમાં ઉત્તરાર્ધ મહોત્સવનું આયોજન થાય છે. હવે નેક્સ્ટ જોઈએ તે સ્થાપત્ય છે રાણકી વાવ. રાજા ભીમદેવ પ્રથમના પત્ની રાણી ઉદયમતીએ ઈસવીસન એક હજાર ત્રેસઠમાં એટલે કે અગિયારમી સદીમાં રાણકી વાવ બંધાવી હતી. આ રાણકી વાવ જમીનથી સાત માળ ઊંડી છે. આ આ વાવ મારુ ગુર્જર સ્થાપત્ય શૈલીમાં છે. રાણકી વાવ એ સરસ્વતી નદીના કિનારે આવેલી છે અને તેને બે હજાર ચૌદમાં યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો અપાયો છે. મિત્રો, વાવના પ્રકાર પણ સાથે સાથે જોઈ લઈએ. વાવના ચાર પ્રકાર હોય છે: નંદા, ભદ્રા, જયા અને વિજયા. તો તમને હવે એમ થશે કે રાણકી વાવ એ કયા પ્રકારની છે? મિત્રો, રાણકી વાવ તે જયા પ્રકારની વાવ છે. હવે આગળનું સ્થાપત્ય જોઈએ, ગોપનું મંદિર. જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકામાં ઝીણાવરી ગામની ભાગોળે પાંચમી છઠ્ઠી સદીમાં એટલે કે દોઢેક હજાર વર્ષ પહેલાં બંધાયેલું મંદિર, જે સૌથી જૂના સ્ટોન ટેમ્પલો પૈકીનું એક છે. અહીંયા પથ્થરોના જોડાણ માટે બીજો કોઈ પદાર્થ વાપરવામાં આવ્યો નથી, ફક્ત પથ્થરનો જ ઉપયોગ થયો છે, તેથી તે સ્ટોન ટેમ્પલ કહેવાય છે. અહીંયા ભગવાન શિવજીનું મંદિર આવેલું છે. વિદ્યાર્થી મિત્રો, હવે બીજા સ્થાપત્યો આ લેક્ચરમાં લઈશું. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.